નમસ્કાર મિત્રો, આજે કોડીનાર શહેરમાં આજે દ્વિતીય સમૂહ લગ્ન હોય, એટલે કે બીજા સમૂહ લગ્ન સમસ્ત કોડીનાર તાલુકા કોળી સમાજ દ્વારા અને હરીૐ સેવા ટ્રસ્ટ દ્વારા તેમજ ધર્મરાજ ફાઉન્ડેશન દ્વારા આ દ્વિતીય સમૂહ લગ્ન હોય, જેમાં 26 દીકરીઓ પ્રભુતા પગલા માંડશે મિત્રો. તો Kodinar Ki Aawaz YouTube Channel છે કે.
અંતરપટ કરાવી ગયો. અતઃ અંતરપટમ કુર્યાત. અંતરપટ કરાવી ગયો. કન્યાએ ભાઈને ચાંદલો કરવાનો છે, ચોખા ચડાવવાના છે, દુખણા લેવાના છે અને હાર પહેરાવી દેવાનો છે.
24,000 રૂપિયાની સરકારી યોજનાની સહાય મળે છે, તે પણ આપવામાં આવે છે. સાથોસાથ જે મેરેજ સર્ટિફિકેટ કે જરૂરિયાત છે, જે આપણને લગ્ન પછીનો આધાર છે, જે આધાર દ્વારા આપણે બધે જ જગ્યાએ વરકન્યાના નામોમાં, એના લાભોમાં, બધામાં ફેરફાર કરી શકીએ છીએ. એ જે સર્ટિફિકેટ કઢાવવા જાય છે પ્રાઇવેટ, તો ઘણી તકલીફ પડે છે, પરંતુ સંસ્થા દ્વારા આપણને માતા પિતાને કે સમૂહ લગ્નમાં જોડાનાર કોઈ પણ વ્યક્તિને કોઈ પણ જાતની તકલીફ વિના વિનામૂલ્યે એ આસાનીથી મળી જાય છે.
જે તમે જન્મદિવસ ઉજવો છો ને, એ હારી હોસ્ટેલમાં 50,000 રૂપિયા વાપરજો. તમે એ હારી હોસ્ટેલમાં વાપરજો તો તમારું ભવિષ્ય બનશે. બાકી તો તમે આમને આમ ઢહેડા જ કર્યા કરશો. આજે એક પરિવાર સુધરશે તો એની પાછળ 500 પરિવાર સુધરશે. આટલું કઈ નિર્મું છું.
ચમચી ભરી રાખો.
મારું નામ શૈલેષભાઈ કરશનભાઈ મેર, પણ મને લોકો JK Merથી કહે છે ને હરીૐથી પણ બોલાવે છે લોકો મને.
જે આપણે કન્યાદાન કરવાનું છે, આ કન્યાદાનનો સંકલ્પ કરવાનો છે.
આજે કેટલી દીકરીઓના લગ્ન છે, વિનામૂલ્યે છે, શું કહેશો?
ઓમ
આ 26 દીકરીઓના લગ્ન હોય અને આની પહેલા અમે 21 દીકરીઓના લગ્ન કર્યા હતા.
શ્રીમદ ભગવતો મહાપુરુષસ્ય. હસ્તમેળાપ હમણાં નથી કરાવવાના, ફક્ત પાણી ચમચી પેલા ભરી રાખો.
એમાં પણ અમને સમસ્ત સમાજે સપોર્ટ કર્યો હતો અને સમસ્ત કોળી સમાજે પણ અમને સાથ સહકાર આપ્યો હતો.
કન્યાદાનનો સંકલ્પ કરવાનો છે.
આજે કેટલી દીકરીઓના લગ્ન છે?
કન્યાદાનનો સંકલ્પ થઈ જાય,
આજે 26 દીકરીઓના લગ્ન હોય અને એમાં પણ સમસ્ત સમાજે અમને સાથ સહકાર આપેલો હોય અને આ વખતે ખૂબ જ કોળી સમાજે પણ અમને સાથ સહકાર આપેલ છે. જે નાનામાં નાનો જે રેકડી ચલાવતો હોય કે ફ્રૂટ વેચતો હોય એમને પણ અમને ફાળો આપેલો હોય.
વર કન્યાને વરમાળાના છેડાછેડી બંધાઈ જાય પછી આ કન્યાદાન નો સંકલ્પ કરવાનો છે.
હરિઓમ, ખાસ તો દીકરીઓને કરિયાવર કઈ આપવામાં આવે છે કે એની કઈ રીતનું હોય છે?
કન્યાદાન આપ્યા પછી બંનેના હસ્તમેળાપ કરાવવાના છે.
એ કરિયાવરમાં દાતાઓ અમને આપે છે.
તો આજે જે કન્યા 23ના શુભ દિવસે શુભ મુહૂર્તે બોલો કે ઇમામ મમઃ કન્યાયા બોલવાનું કે અનેન વરેણ કર્મ ધર્મ પૂજ્યા ઉભયો વંશ વૃદ્ધ્યર્થમ તથા ચ મમઃ સમસ્ત પિતૃણામ બ્રહ્મલોક પ્રાપ્તે અનેન વરેણાય કન્યાય ઉત્પાદ ભીષ્મમ માણમ સંતત્યામ દશહમ પૂર્વદશામ તથા ચ પરેખામ એકવિશંતે.
ધારો કે આ સમૂહ લગ્ન પહેલા તો એ કોરોના કાળ હતો, એ કોરોના કાળ પછી લગ્નનો સમય આવ્યો એટલે અમે વિચાર્યું નરેશભાઈને બધાએ કે હવે આપણે આ કોરોના પછી માણસ 6-6 મહિના ઘેરે બેઠા રહ્યા, તો લોકોનું શું થશે? ગરીબ માણસ, એટલે કે જે ગરીબ માણસ ટાણે ટાણાનું કરતા હોય એની દીકરીના લગ્ન હોય તો એ લગ્નમાં પહોંચી શકે નહીં. એટલે નરેશે કીધું કે આપણે 10 લગ્ન કરીએ. પછી એમ થતા થતા અમે 21 લગ્ન કર્યા અને જેમાં છ દીકરીઓના મા બાપ નથી, પાંચક દીકરીઓના પપ્પા નથી, ચાર દીકરીઓના મમ્મી નથી. આવી રીતે ગરીબ પરિસ્થિતિ, આર્થિક પરિસ્થિતિ નબળી હોય એવી દીકરીઓના અમે સમૂહ લગ્ન કરીએ છીએ. તેઓ પણ મોમેન્ટો આપશે.
ઓકે.
ફટાફટ બતાવો ભાઈ, ગરમી બહુ થાય. આપણા સમૂહ લગ્ન સમિતિના સભ્યો હોય તેઓના હાથે પણ મોમેન્ટો આપવામાં આવે છે. મોમેન્ટો બેન સ્વીકારો. કામરિયા, એટલે કિશોરભાઈના હાથે પણ મોમેન્ટો આપવામાં. ત્યારે આપણે એમ થાય કે વાહ, આ સમાજનો દીકરો બેઠો જ તો કે જ ને. અરે દરેક દફતરમાં, દરેક કચેરીમાં
ઓકે.
જે મિલિટરી બોર્ડર ઉપર છે એ મિલિટરી સાહેબ પણ આજે જ્યારે પણ સમાજનું કામ પડે એટલે હાજર રણર જ હોય. અમરીકભાઈ ગામમાં એની પાલા ફોલા, મારી બહુ નાની દુકાન છે 6 બાય 6ની, તો ઓફિસ બોલાઈ ગયું. એટલે કાલે વળી એમ કે આ તો ઓફિસ કહેતો હતો. ભાઈ આવા પણ મારો તો મા બાપ જ છે. અજય મકવાણા ખાસ ભૂલાઈ જાય.
ઓખા.
ઓખાવાળાનું
લડતર છે યાર, હું કરું?
અને ગોપાલભાઈ વાળા તેઓ પણ મોમેન્ટો આપે. જેઓ આપણા સમાજમાં હોશિયાર વ્યક્તિ હોય. જય શ્રી રામ. આપ ભી મેરે સાથ બોલીએ, જય જય શ્રી રામ.
ભારત માતા કી, ભારત માતા કી.
બધા અમને ડોક્ટર મોરી સાહેબ તેઓએ આપેલું હોય સમૂહ લગ્ન માટે, તેમનો પણ આપણે આભાર માનીએ. મોરી સાહેબનો પણ આભાર માનીએ આપણે. તમામ રમેશભાઈ ફરસાણવાળાને બોલાવી લો. તેમજ તમામ નામી અનામી તમામ ટ્રસ્ટો, તમામ ગોરબાપા, તમામ વિડીયોગ્રાફરો, તમામનો અમે આભાર માનીએ છીએ. તેમજ રાજમોતી, જે અત્યારે તમે આપણે અહીં ઊભા છે ને, તો આપણે બધા ટીવીમાં દેખાયેલો રાજમોતી ટીવીમાં, અને રાજમોતી કેબલવાળાએ પણ આપણી પાસેથી કોઈ ચાર્જ લીધો નથી, તો તેમનો પણ આપણે આભાર માનીએ. લાઈવ ટેલિકાસ્ટ છે. અને આપણા સમાજમાં ભોળા છે યાર. વજુભાઈ મંડપવાળા, તેઓને પણ કીધું કે અમે ફાળો કરીને કરીએ જ ભાઈ, દીકરીઓને પરણાવે, ગરીબ દીકરીઓને, તમે શું લેશો?